થરાદ ખાતે સાંચોર હાઈવે પર એડવાન્સ હોસ્પિટલનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. ડોક્ટર શૈલેષભાઈ એપા દ્વારા અત્યંત આધુનિક સુવિધાઓ ધરાવતી થરાદમાં ફક્ત એક જ એડવાન્સ ઓર્થોપેડિક હોસ્પિટલમાં થરાદ તથા વાવ સુઈગામ વિસ્તારના લોકોને સુવિધા મળી રહેશે. થરાદ ખાતે અત્યંત આધુનિક સુવિધાઓ ધરાવતી ઓર્થોપેડિક હોસ્પિટલનું સાંચોર હાઈવે પર શુભારંભ કરવામાં આવ્યો, જેમાં હાડકાના તમામ પ્રકારના ફ્રેક્ચરની પાટા તેમજ લેટેસ્ટ પદ્ધતિ તથા ઓપરેશનની સુવિધા તથા ગંભીર તેમજ જટિલ ફ્રેક્ચરની ઉત્તમ સારવાર તથા ઘૂંટણના તાણિયા અને ખભાના સ્નાયુની કોણી, કાંડું અને એન્કલના સાંધાની દૂરબીનથી સારવાર, તમામ વિવિધ પ્રકારની સુવિધા ઉપલબ્ધ એવી થરાદની એડવાન્સ હોસ્પિટલ પ્રથમ છે. તેમજ ઓછું રેડિયેશનવાળું લેટેસ્ટ ટેકનોલોજીથી સજ્જ તથા હાડકાના ઓપરેશનમાં વપરાતું મશીન તથા ધરાવતી આર્થ્રોસ્કોપી સિસ્ટમની સુવિધા ઉપલબ્ધ છે. ડોક્ટર શૈલેષભાઈ 3000 વધારે હાડકા તમામ પ્રકારના ઓપરેશનનો બહોળો અનુભવ તથા 500થી વધારે ઘૂંટણની ગાદી લિગામેન્ટના દૂરબીનથી થતા ઓપરેશનનો અનુભવ તથા 150થી વધારે ઘૂંટણ તેમજ થાપાના રિપ્લેસમેન્ટ સર્જરીનો અનુભવ તથા 100 કરતાં વધારેના જોડાયેલા, આડા જોડાયેલા, રસી થયેલા તેમજ ખરાબ થયેલા કેસોની સારવારનો અનુભવ, વિવિધ પ્રકારના બહોળો અનુભવ ધરાવતા ડોક્ટર શૈલેષભાઈ એપા છે. આજ રોજ આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજના શુભારંભ કાર્યક્રમમાં મહંત શ્રી ગણેશનાથજી બાપુ સાંચોર તથા મહંત ચેતનનાથજી બાપુ થરા તથા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ તથા વડગામ ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી તથા ખૂબ બહોળી સંખ્યામાં દરેક સમાજના લોકો, યુવાનો અને મહિલાઓ હાજરી આપી એડવાન્સ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો.
ભણાવવામાં પહેલેથી રસ લીધો છે, એટલા માટે હું કાયમ કહું છું કે બોર્ડરનું ગામ મસાલી પહેલામાં પહેલો તો આપણો એમએસ જનરલ સર્જન કોઈ થયા હોય તો ડૉક્ટર સાગર, પ્રકાશ સાગર. આ શિક્ષણનો પ્રતાપ અને શિક્ષણ થકી કેટલું આગળ વધી શકાય. શૈલેષ, આમ તો મારું લેડાવું પ્રગતિશીલ ગામ છે. માધેપુરામાંથી મારે કાનજીભાઈ પણ છે, એએસઆઈ પીએસઆઈ થતા થતા રહી ગયા, એએસઆઈ સુધી તો પહોંચ્યા. પણ ત્યાં બધે જે રીતે ભેગા આપણે રમ્યા છો, જન્મ્યા છો, ભેગા રહો છો, તો મિત્રો ગમે એટલું કરીએ, સ્વચ્છતા ક્યાંયથી આભડછેટ રાખતો નથી. દુનિયામાં સ્વચ્છતાને પ્રથમ મહત્વ આપવું જોઈએ. સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા. સ્વચ્છતાનું જીવન કોઈ પણ વ્યવસાય કરતા હોઈએ, જુદા જુદો વ્યવસાય હોય, ધર્મ આધારિત આપણા ચાર વર્ણો પાડ્યા, પણ કયું કામ કોના ભાગે એ રીતના વર્ણો. પણ જ્યારે સમાજમાં પ્રગતિની દિશા, હું મિત્રો ચોક્કસ કહીશ, હજી આપણને જૂના આપણા બાપ દાદાઓના વખતથી એક મગજમાં બેઠું છે હું ચૂંટણીનો પ્રચાર કરતો નથી આજે, પણ મિત્રો ચોક્કસ કહું કે એ વખતે કોંગ્રેસ વગર કોઈ પાર્ટી નથી. આપણને લોકશાહી અપાવી ત્યારે બધાએ ભેગા થઈને અપાવી. પણ આપણા મગજમાં એમ કે તમે હજુ મારા વડવાઓનું ઘણું મગજ એવું છે કે આપણે તો કોંગ્રેસ છોડાય નહીં. તો મારે તમને નજરે દેખેલા મારા ભણેલા ગણેલા મારા મિત્રોને મારે કહેવું છે, અત્યારના મારા શિક્ષકો છે, છેલ્લા 10 વર્ષથી શિક્ષક છે, એ તો આ જમાનામાં ભણ્યા હોય. પહેલાના શિક્ષકો છે એમને પૂછ્યું કે તમે ભણ્યા ત્યારે કઈ પરિસ્થિતિમાં ભણ્યા છો, તમે ભણ્યા ત્યારે કઈ સગવડતા હતી? અત્યારે સરકારે જે સુવિધાઓ વધારી છે અને દલિતો માટે, ગરીબો માટે, પછાતો માટે, મારી દીકરીઓ માટે કે તમારી પ્રગતિ કઈ રીતે થાય. ભૂતકાળની કોઈ પણ સરકારે આ કામ કર્યું હતું, એ સરકાર અત્યારે કામ કરી રહી છે. અમારે કલાવતી કે અમારી આખી જિલ્લાની ઉપપ્રમુખ તરીકે કામ કરે છે. શિવનગરમાં અચાળાજીના ભાઈ મનસુખભાઈ છે, એમના દીકરાની ઘરથી છે, એનું પિયર રાજસ્થાનમાં છે. એના બાપા અમારા સાથે જોડાયેલા છે, નિવૃત્ત અધિકારી છે. પણ એટલા માટે કહું છું કે શિક્ષણથી આ દીકરી આટલી આવી. ગમે એટલો પ્રયત્ન કરો. આપણે પહેલાં તો ગ્રામ પંચાયતમાં સભ્ય કોક બે.